જંબુસર નગરના ટંકારી ભાગોળથી ST ડેપોનો માર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. ઘણા સમયથી જંબુસર નગરપાલિકા તેમજ અન્ય કચેરીઓમાં મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી અને ઘણા વર્ષોથી આ બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. વહેલી તકે આ રોડનું કામ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જંબુસર શહેર અને તાલુકાની જનતા ST ડેપો પાસે મોટી સંખ્યામાં એકત્ર થઈ બાઇક રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે પહોંચી ભૂપેન્દ્રસિંહ મહિડાની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ટંકારી ભાગોળથી ડેપો સુધીનો રોડ તૂટી ગયેલ અને રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. આ રસ્તા પરથી તાલુકાની જનતા અવરજવર કરે છે અને વાહનોને વારંવાર નુકસાન પહોંચે છે. તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તો બનાવવામાં નહીં આવે તો દસ દિવસ બાદ તમામ જાગૃત નાગરિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં જંબુસર શહેર અને તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા.
શકતા ટાઈમ પર ને બધાને જ હાલાકી ભોગવવી પડે છે. એના માટે અમે ટોટલી તાલુકાના અને જંબુસરના લોકો ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે. એમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે. હવે નગરપાલિકામાં પણ અમે આપવાના છે. તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ. અને દસ દિવસમાં જો નહીં થાય તો અમે જે રીતના આગળનું આંદોલન અમારા ગ્રુપની અંદર જે વાત થશે એ પ્રમાણે અમે નક્કી કરીને આંદોલન કરીશું.
ત્યારે હાલમાં એ કંઈક નક્કી કર્યું નથી.
હા, એમ કહો, અમે કોઈ નેતા કે એવું નથી, અમે બધા સામાન્ય માણસ છે અને બધાનો ગ્રુપની અંદર ભેગા થઈને કામ કરેલું છે.